એક બહુ સરસ ને એક અદ્ભુત વાતો મેં સાંભળેલી છે. બીમ, તમે લોકોએ આ સાંભળ્યું હશે, બીમની નીચે તમારો બેડ ન હોવો જોઈએ, અથવા તો ઓફિસ હોય તો બીમની નીચે તમે ન બેઠેલા હોવા જોઈએ. સાહેબ, બીમ એને હું કરોડરજ્જુ કહું છું. બીમ છે તો મકાન છે, અને મકાન છે માટે બેડરૂમ છે, અને બેડરૂમ છે માટે તમે ત્યાં આરામ કરો છો. તો બીમ ના હોય તો તો આવું કંઈક અમે શોધી કાઢ્યું છે. અને હવે એમાં પાછા એક્સક્યુઝ કયા આવે છે? બીમની નીચે તમે સુવો ને તો બીમનું વજન તમારી પર આવે. મને લાગે છે મારી મારો જે ટેકનિકલ સ્ટાફ છે ને એ બહુ અદ્ભુત છે. આ મેં ભલે આ એક્ટિંગ કરી પણ એ લોકો આવું કરીને જો વીડિયો મૂકશે. સાચી વાત એ છે સાહેબ, અમારે કંઈક તમને બીવડાવવા અને તમે બી ગયા એટલે બાટલામાં ઉતારવા. પિલ્લરની વાત થઈ હતી કાલે કે પરમ દિવસે કોઈ બેને પિલ્લરની વાત કરી હતી, તો પિલ્લરના નામે પણ પાછા ક્યાંક ને ક્યાંક અમે આ પિલ્લર આવી ગયો છો, હવે શું, પિલ્લર તો હટાવાય નહીં, તો તો તમારી પૂજા કરવી પડે આ પિલ્લરની. પૂજાથી સારું થઈ. અરે ધીરુભાઈ અંબાણીને ત્યાં મેં સારું કર્યું છે. તમે જોજો ઘણા બધા લોકો, દાખલા તરીકે હું એક એક્ઝામ્પલ આપું છું, તમે તમારી પાસે જે કામ હોય, માની લો કે મારા પાસે ગ્રાફિક ડિઝાઇનર કોઈ આવતું હોય કે કોઈ એવી વ્યક્તિ આવતી હોય, આવો ટેકનિકલ માણસ, અને એને આપણે પૂછીએ કે તમે કોઈની સાથે કામ કરેલું છે, તો હોય નરેન્દ્ર મોદીના બધા વીડિયો હું જ બનાવું છું. મને અત્યાર સુધીમાં કદાચ એક હજારથી વધારે લોકો મળ્યા છે જે નરેન્દ્રભાઈના વીડિયો બનાવે છે. હવે એને અને નરેન્દ્રભાઈનો કોઈ સંબંધ ના હોય, પણ એ તો કોઈનું પણ નામ આપી દે. બધા શ્રીવાસ્તવ અમિતાભ બચ્ચનના ભાઈ ના હોય. તો એ પિલ્લરની વાત આવે છે કે બીમની વાત આવે છે, એમાં ગભરાશો નહીં. બસ એક વાત એ યાદ રાખજો.
ભાઈ, આપણા ગુજરાતીઓના સગા સંબંધી ફોરેનમાં તો રહેતા જ હોય છે અને સ્ટાર ડોર ટુ ડોર એક એવી કંપની છે જે તમને એમનાથી રાખે છે connected. Star door to door company તમારા કુરિયરને એકદમ સેફ, સિક્યોર અને ફટાફટ પહોંચાડે છે. ફ્રી પિકઅપ ફેસિલિટી છે, ફ્રી પેકિંગ થશે તમારા પાર્સલની અને એ પણ એકદમ સેફ રીતે. તમારા ઘરના દરવાજાથી લઈને ફોરેનમાં બેસેલા તમારા ફેમિલી મેમ્બર્સ, રિલેટિવ્સના દરવાજા સુધી પહોંચાડે છે પાર્સલ. અને આજે આ કંપની કસ્ટમર્સના અભૂતપૂર્વ સપોર્ટથી સેલિબ્રેટ કરી રહી છે silver jubilee, twenty five years of excellence.
અને પાંચ લકી વિનર્સને મળશે આ એટ્રેક્ટિવ ગિફ્ટ હેમ્પર્સ. તમારે ખાલી ત્રણ એવા ફ્રેન્ડ્સ કે રિલેટિવ જે ફોરેનમાં રહેતા હોય એમને કમેન્ટ સેક્શનમાં ટેગ કરવાનું છે. ટુ હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી પ્લસ કન્ટ્રીઝમાં થાય છે એમનું શિપિંગ. તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને સ્ટાર ડોર ટુ ડોરને બનાવો તમારી permanent choice for international courier service.
તો એ પિલ્લરની વાત આવે છે કે બીમની વાત આવે છે, એમાં ગભરાશો નહીં. બસ એક વાત એ યાદ રાખજો, તમે જે જગ્યાએ સૂવો છો, તમારું બેડ જે જગ્યાએ છે એના ઉપર એના ઉપર એક નાનકડું માળિયા જેવું હોય છે, ખબર છે, આમ એક ફૂટનું કે દોઢ ફૂટનું માળિયું હોય છે અને એની ઉપર આપણે બેગ મૂકેલી હોય કે એની ઉપર કંઈક ડબ્બા ડુબલી મૂકેલી હોય, એ ડેન્જર, એ ન હોવું જોઈએ. તમારા ઘરમાં તમારી જે પથારી થાય છે એ જગ્યાએ એ ન હોવું જોઈએ. હવે માની લો, જો સાંભળજો, આપણી મેથડમાં તોડફોડ નથી, આપણી મેથડમાં હંમેશા એડજસ્ટમેન્ટ છે. હવે માની લો કે કોઈના ઘરની અંદર એ શક્ય નથી કે સામાન બીજે ક્યાંય મૂકવો, તો શું? તો એ લોકોને એવું કહેવાનું કે તમે દરવાજા બનાવડાવી લો. હવે દરવાજા બનાવવામાં તો ખર્ચો છે, દરવાજા બનાવવામાં તો ખર્ચો છે, તો હવે એમને એવું કહેવાનું કે તમે ત્યાં જે સામાન મૂક્યો છે એ સામાન જે જગ્યાએ પડ્યો છે એનાથી એટલે દૂર મૂકો કે કદાચ નીચે પડે નહીં, એની ગોઠવણ કરો. હંમેશા આ યાદ રાખજો, આપણે બધા જ જ્યારે સ્ટોર રૂમમાં જે સામાન મૂકીએ છીએ, વખારમાં જે સામાન મૂકીએ છીએ ને સાહેબ, એ આડે ધડ જ હોય છે. એટલે મેક્સિમમ વાસ્તુ ઇમ્બેલેન્સ ત્યાંથી થાય છે. તો માળિયા ઉપર જે સામાન પડ્યો હોય એ કોઈએ ગોઠવેલો હોતો જ નથી. તો સૌથી પહેલાં તો તમારા ઘરને વાસ્તુ બેલેન્સ કરવું છે તો માળિયાની ઉપર જે સામાન પડ્યો છે એ ગોઠવેલો હોવો જોઈએ. તો એની ઉપર તમે એ વ્યક્તિને જ્યારે તમે વાસ્તુ કરવા જાઓ ત્યારે એને સમજાવજો કે તમે એવી રીતે ગોઠવો કે કોઈ વસ્તુ પડે નહીં. અને દરવાજા નથી બનાવતા તો ચાલશે, પડદો બનાવી દો. પડદાનું કાપડ નહીં લાવો તો ચાલશે, જૂની સાડીનો પડદો બનાવી દો. પણ ખર્ચો કર્યા વગર જો બેલેન્સ થતું હોય ત્યાં સુધી ખર્ચો કરવાનો નહીં. તમારા ઘરમાં દીકરી છે તો દીકરી માટે પણ એક રૂમ હોવો જોઈએ. દીકરીનો બેડરૂમ આપણે જેને એમ કહી શકાય, તો દીકરીનો બેડરૂમ હંમેશા ક્યાં હોવો જોઈએ? વાયવ્ય ખૂણામાં. વાયવ્ય ખૂણો એટલે પશ્ચિમ અને ઉત્તર વચ્ચેનો ખૂણો. દીકરીનો બેડરૂમ વાયવ્ય ખૂણામાં રાખવાથી દીકરી પ્રોપર વેમાં તમે જે ઈચ્છો છો એ પ્રમાણે ભણે છે, તમે જે ઈચ્છો છો એ પ્રમાણે કાર્ય કરે છે અને તમે જે ઈચ્છો છો એ પ્રમાણે એને જીવનમાં લગ્ન સારા ફેમિલીમાં, સારા ઘરમાં થાય છે. હવે માની લો કે વાયવ્ય ખૂણાના બદલે અગ્નિ ખૂણામાં તમે દીકરીને સુવડાવો છો, તો અગ્નિ ખૂણામાં દીકરીને સુવડાવવાથી સૌથી પહેલાં તો એ છે કે એ દીકરીને સ્કિનના પ્રોબ્લેમ થાય છે અને બહુ જ નાનપણમાં ગાયનેક પ્રોબ્લેમ પણ આવે છે. એમની જે સાયકલ છે એ ઇરેગ્યુલર થઈ જાય છે. એની સાથે સાથે અગ્નિ ખૂણામાં માની લો કે તમે દીકરીને સુવડાવો છો તો બગડવાના ચાન્સીસ વધારે છે, એના હોર્મોન્સ જલ્દી ચેન્જ થાય છે. માટે અગ્નિ ખૂણામાં દીકરીને સુવડાવવા નહીં. પણ આપણું વાસ્તુ તો એવું કહે છે કે પણ જો સુવડાવવા જ હોય તો, હું તો હંમેશા ચેલેન્જ કરું છું ને, જો આમ હોય તો, તો એટલું યાદ રાખજો, અગ્નિ ખૂણાના બેડરૂમની અંદર સફેદ કલર જ હોવો જોઈએ. એ દીકરી બા, એ દીકરી જે રૂમમાં સૂવે છે, જે બેડ પર સૂવે છે, એમાં હંમેશા સફેદ કલરની ચાદર હોવી જોઈએ, પિલો કવર પણ સફેદ જ હોવા જોઈએ. ક્યારે પણ ક્યારે પણ એ દીકરીએ બ્લેક કલરના કપડાં પહેરીને સૂવું નહીં, બ્લુ કલરના કપડાં પહેરીને સૂવું નહીં. આટલું કરે તો ઘણા બધા અંશે એમાં કંટ્રોલ કરી શકાય છે.
ભાઈ, આપણા ગુજરાતીઓના સગા સંબંધી ફોરેનમાં તો રહેતા જ હોય છે અને સ્ટાર ડોર ટુ ડોર એક એવી કંપની છે જે તમને એમનાથી રાખે છે connected. Star door to door company તમારા કુરિયરને એકદમ સેફ, સિક્યોર અને ફટાફટ પહોંચાડે છે. ફ્રી પિકઅપ ફેસિલિટી છે, ફ્રી પેકિંગ થશે તમારા પાર્સલની અને એ પણ એકદમ સેફ રીતે. તમારા ઘરના દરવાજાથી લઈને ફોરેનમાં બેસેલા તમારા ફેમિલી મેમ્બર્સ, રિલેટિવ્સના દરવાજા સુધી પહોંચાડે છે પાર્સલ. અને આજે આ કંપની કસ્ટમર્સના અભૂતપૂર્વ સપોર્ટથી સેલિબ્રેટ કરી રહી છે silver jubilee, twenty five years of excellence. અને પાંચ લકી વિનર્સને મળશે આ એટ્રેક્ટિવ ગિફ્ટ હેમ્પર્સ. તમારે ખાલી ત્રણ એવા ફ્રેન્ડ્સ કે રિલેટિવ્સ જે ફોરેનમાં રહેતા હોય એમને કમેન્ટ સેક્શનમાં ટેગ કરવાનું છે. Two hundred and twenty plus કન્ટ્રીઝમાં થાય છે એમનું શિપિંગ. તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને સ્ટાર ડોર ટુ ડોરને બનાવો તમારી permanent choice for international courier service.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે.
ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight.